જય માતાજી.
બહુ જવાની ઉતાવળ છે.
ઈ તો હજી હમણાં ઘડીક રહીને જવાનો છે, વાર છે નહીં બેન? પાછા દેવાંગભાઈ ના લગ્નમાં બધા ભેગા થાશું.
તને જમાડવું પડે ને.
કેટલું જમે છે અમારો દીકરો, ભૂખો નથી રહેતો.
હા તો બરાબર જ છે, ફયું ધ્યાન રાખે ને બધું.
શું થયું છે?
અમે લાડવા વાળા તુલસી લઈને
ગારા વાળા એમ બાબુ દીકરો આપણે ચા પી લેવી.
માટી વાળા. બાપુ દીકરો ભેં બાંધો ને.
સ્વિમિંગ પુલ બની જાય એટલે પછી પૂજા દીદીને જ નવરાવા છે. તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને કાલે આપણે શ્રીમતમાં તો બહુ જ મજા આવી અને મસ્ત આરામ થઈ ગયો આખી રાત ને અત્યારે આપણે મોર્નિંગમાં ઉઠી ગયા છીએ. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અમાર મમ્મી એને નાસ્તો ક્યારે કરી લીધો ખબર ન પડી.
મમ્મી તો 6 વાગ્યા ઉઠ્યા હતા, નાસ્તા પાણી થઈ ગયા, દાદા દુકાને વૈયા ગયા અને જો ઈલાફાઈ હમણાં જાય છે ને આ બધા થેલા ભરે છે અને બધાની તૈયારી થાય છે.
હા, વાહ ભાઈ વાહ. અને અચ્છા, અને આપણે રોકાવાના છે કોણ કોણ મહેમાનમાં?
આજે કોઈ નહીં, સાંજે 7 વાગે બધા વૈયા જાય, અમે વૈયા જાહું.
શું વાત કરો છો, તમારે નથી રોકાવાનું?
નહીં ભાઈ, 3 દી નું ઘણું, પછી મંથનભાઈ સ્કૂલે જવું હોય ને.
અચ્છા, અને અહીંયા અમારાને ચોકલેટ ખાઈ ખાઈને ઉધરસ થઈ ગઈ છે. ગુડ મોર્નિંગ શ્રેય ભાઈ, કેસે હો?
એમ ન કરાય, સીધી રીતે કર ગુડ મોર્નિંગ.
ठीक हूँ।
अच्छा है तबीयत पानी?
तूने आईफोन लिया है क्या?
हाँ, मैंने आईफोन लिया है, तुझको लेना है?
नहीं, अभी रहूँ, निकलूंगा।
अच्छा ऐसा है, अभी मुंबई निकलेगा आज?
आज दो ट्रेन पकड़ूंगा।
ट्रेन पकड़ेगा?
दो दो।
दो दो ट्रेन पकड़ेगा, क्या बात है।
जय माताजी, जय श्री कृष्णा, सुप्रभात।
सुबह के साथ जय श्री कृष्ण, जय माता, सुप्रभात। कैसे हो?
बस ठीक है, बस अभी आज हम जा रहे,
आज क्यों?
बस अभी जाएंगे ना बॉम्बे आज।
अच्छा ऐसा है, ઓકે.
हाँ।
કેમ છો ભાઈ? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છે?
જય શ્રી કૃષ્ણ, જય
બસ
જય શ્રી કૃષ્ણ, જય
માતાજી.
કેમ છો?
માતાજી. બસ મજા છે, તમે કયો?
બસ જો હવે જઈએ
અમારા ત્રણેય ફૈયું આજે વયા જવાના છે ને મુંબઈ ના.
બસ હવે મુંબઈ.
અમાર બેન કેમ કપડા સુકવા સુકાયું ત્યાં અત્યારમાં?
બસ હવે ભાઈને ત્યાં પ્રસંગ હતો શ્રીમતનો, બે ભાઈની બેબીનો, એ પૂર્ણ થયો.
અચ્છા, હા,
બસ હવે અમે બહુ આનંદ કર્યો, બહુ મજા કરી.
પૂર્ણ થયો, બહુ મજા કરી નહીં ભાઈ?
અને હવે અમે બધા પાછા પાછા પોતપોતાના ઘરે જઈએ છીએ. મુંબઈ, આ બેન મુંબઈ, હું મુંબઈ, આ બેન વાપી.
હા
બસ હવે મમ્મી ચલાળા જાય, ભાઈને સ્કૂલ હોય ને પછી,
હા, ભાઈ ને સ્કૂલ હોય એ વાત સાચી.
અને બાબુ પાછા બીઝી થઈ જાય પોતપોતાના કામમાં, નાસ્તા બનાવવામાં, અથાણા બનાવવામાં.
હા, અને હવે તો ફઈ હવે પાછા દેવાંગભાઈ ના લગ્નમાં બધા ભેગા થાશું.
બસ પછી પાછા enjoy કરશું.
એક મહિનો અગાઉ આવશું અમે લોકો.
હા, એક મહિનો અગાઉ આવવાનું છે અમારે ફઈને. શું કેવું? ત્રણેય ફઈઓને આવવાનું છે અમારે એક મહિનો અગાઉ.
આવવાનું જ હોય ને, ત્રણેય આવશું.
સારું, ચાલો આપણે નાસ્તો કરી લઈએ.
હા.
વાહ ભાઈ વાહ, બહુ મસ્ત આપણી સૂર્યનારાયણની કિરણો આવે છે સવાર સવારમાં આપણા ઘર માથે. હું મકાન લ્યો ને તૈયાર આમ ઉગમણા બહારનું લેવાનું, તે આપણે આમ બહુ શુભ પણ કહેવાય અને આમ સારું પણ કહેવાય. અને ચાલો આપણે મમ્મીને જઈએ અને મમ્મીને પૂછીએ કે ઉગમણા બહારનું મકાન લેવાય, બહુ બેસ્ટ છે. શું કેવું મમ્મી, આપણે મકાન ઉગમણા બહારનું જ છે ને?
હા, ઉગમણા વારના મકાન તો બહુ સરસ, અને ઉગમણા વારના મકાન આપણે બનાવીને તો આપણે ભગવાન સૂર્યનારાયણના દર્શન થાય અને આપણા ઘર ઉપર સૂર્યનારાયણના કિરણ પડે ને તો બહુ સરસ આપણા ઘરમાં.
હા હા, ચા ગીર ચુકી હે. તો હું એ જ કહેતો હતો મમ્મી, હમણાં બધા આપણા મિત્રોને મેં કીધું મકાન લઈએ ને એટલે ઉગમણા બહારનું જ લેવાય, એટલે સવારમાં ઉઠો એટલે આપણે સુરત દાદાના કિરણો આવે.
હા, સુરત દાદાને કિરણ આવે, આપણે ઉઠતા વેત છે તો સુરત દાદાને જળ ચડાવાય, તુલસીમાં દીવો કરાય, તુલસીમાં પાણી રેડાય.
હા સારું. અને આપણો બહુ મસ્ત નાસ્તો બને છે. શું બને છે મમ્મી નાસ્તો? પરોઠા ને ચા.
હા, હવે તું છેલ્લો છો નાસ્તામાં, તો બધાયને નાસ્તા પાણી થઈ ગયા, પરોઠા ને ચા.
ઓકે, મજાનું પરોઠું ધીમા ગેસે ચડે છે મિત્રો, તમે દાઈજુ જોઈ શકો છો. આ મિત્રો બળી ગયેલી દાઈજુ નથી, દાઈજુનો આપણને ટેસ્ટ જ બહુ મસ્ત આવે છે, બરોબર ને મમ્મી?
હા મમ્મી, આવું ને આમ ને આમ ખવડાવે ને પછી બે દી હર્ષભાઈને બહુ યાદ આવે મમ્મી.
હા, એ વાત સાચી. તો સારું, ચાલો નાસ્તો કરી લઈએ.
હાલો.
આપણે એક્ઝામ દઈને ફરી પાછા આવી ગયા છીએ ઘરે. અને કેમ છો દીદી? અમારે આળસ મવડે છે અને અહીંયા વાસણના તો ઢગલા છે, ભટકાવી છે. હે
<laughs> હવે હમણાં બપોરની રસોઈનો ટાઈમ.
હા, બપોરની રસોઈનો ટાઈમ થઈ ગયો છે. અને તમે આજે કાંક સરપ્રાઈઝ આપવાના હતા નહીં?
હા,
પરમ દિવસે તમે કીધું તું.
કાલે રાતે.
હા, કાલ રાતે.
હા, પણ એ બધું કેન્સલ થઈ ગયું.
હા, થાકી ગયા હતા એમ શ્રીમતમાં?
થાકી ગયા તો પછી કઈ સરપ્રાઈઝ નો વેત નતો, જલ્દી સુઈ ગયા ખાઈ પીને.
અચ્છા, ઓકે, તો આપણે પછી ક્યારેક રાખીશું.
પછી ક્યારેક સરપ્રાઈઝ
અને પાછા હવે તમારે આવવાનું થશે જ હવે થોડાક ટાઈમમાં.
જોઈએ હવે ક્યારે થાય છે
હા, તો સારું, ચાલો. હા, અને શું રસોઈ બને છે તે જાણીએ આપણે.
જાણીએ. હા.
અને આપણે આવી ગયા છીએ કિચનમાં અને અહીંયા શાકભાજીના તો અમારે વાત જવા દ્યો. બાપુએ આખું ઓલું ભરી રાખ્યું હે બાપુ.
તો એ ભાઈ મહેમાન હતા તે રાખવું પડે ને. આ ભાઈ ઊંધું થઈ ગયું છે આજે.
બાપુને અમારે કામે ઓલો વળગાડી દીધા છે હે બાપુ.
નકર મને જે મહેમાન આવે એ રસોઈ કરે છે, પણ આ બધું આજે આ વખતે ઊંધું થઈ ગયું છે.
હા, ઊંધું થઈ ગયું છે. અને અહીંયા આપણી મસ્ત દાળ બને છે.
હા,
અને આ શેનું શાક વઘારવાના છો બાપુ?
એ શાક આગળ જો વટાણા બટેટાનું શાક છે ને દાળ ભાત થઈ ગયા છે ને સંભાળની
વાહ ભાઈ વાહ,
ભાઈ અહીંયા મહેમાન રસોઈ કરે, કાંઈ ઊંધું નથી.
રોટલી બાકી.
આમ જોઈ અમને બેહાડી દીધા છે અને લોટ ચાળવા, અને કે મહેમાન કઈ નથી કરતા.
ઓહો, વાત જવા દો ભાઈ, મહેમાન લોટ ચાળવા. હા, મહેમાન ને અમાર બાબુ લોટ ચાળવા, લોટ ચડાવે છે ને પછી બંધવે છે હે ભાઈ.
બોલો, મહેમાન નો લોટ બાંધી દીધો છે, પછી બંધાવે છે લોટ.
હા, તો અહીંયા આપણું મસ્ત વટાણા બટેટાનું બાબુએ શાક સુધારી નાખ્યું છે.
અને અહીંયા વઘારે છે, બરોબર ને બાપુ?
ભાઈ આ જો આ રસોઈ બનવા માંડી છે અત્યારે બધાયને એક એક કામ સોંપી દીધા છે, કારણ કે મારે બધાયના ઓર્ડર આવી ગયા છે જાજા બધા.
અચ્છા અચ્છા, એવું એમ.
અને હવે આ તે ફયું ની કે તારે ઓર્ડર છે તે લાવો, અમે બધા એક એક કામ સંભાળી. તાર મમ્મીને કપડાં ધોવા બેહાડી દીધા, બે ફયું ની બધા કચરા પોતા કરે છે. અને હા, મોટા એક ફઈ તો ગયા, અને મોટા ફઈને આપણે કીધું વજન વાળું કામ નથી કરવું, તમે હળવું હળવું કામ કરવા માંડો.
અને એક ફઈ ચાલ્યા ગયા. હા હા
અમારી ઉંમર થઈ ગઈ હવે, એટલે આવું અમારે નાનું નાનું કામ કરવાનું.
હા, હળવું હળવું તોય
પણ હજી તમારે થોડુંક મને મદદ કરવી જોઈએ, ત્યાં તો આપણે બે વહુ નહીં આવી જાય.
શું?
આવી જાય.
ના ના, એ કામ તો કરવું જ પડે ને, તો આપણું શરીર સારું રહે ને.
હા, એ વાત સાચી. હા, કામ કરવાથી કામ કરવું જ પડે તો જ શરીર સારું રહે.
બેઠા બેઠા તો વધારે ઓલું થઈ જાય એમ. કામ તો કરવું જ પડે, એન્ડ સુધી કામ કરવું પડે, જે થાય એ આપણાથી કરવાનું.
હા, થોડું થાય થોડું.
હા, તો સારું રહે, તંદુરસ્તી રહે એમ થોડુંક.
હા, તંદુરસ્તી રહે.
હા,
અને આપણો મસ્ત લોટ, આપણે કેટલી રોટલી બનાવવાની છે ભાઈ?
કમસે કમ 40 કે એમ તો બનાવવી જ પડશે.
અચ્છા,
અને બીજા રોટલા બનાવવાના, જેને રોટલા ખાવા એ રોટલા ખાશે, અને રોટલી ને દાળ ભાત શાક સંભારો, વટાણા બટેટાનું શાક, બે બે શાક બનાવવાના છે.
અને રોટલી ખાવી. વાહ ભાઈ વાહ, શું વાત છે. અચ્છા, ફૂલ રસોઈ.
એટલે ફૂલ રસોઈ બનાવવાની છે અત્યારે.
અને મિત્રો, અમારી ત્યાં મહેમાનની તો વાત જ જવા દ્યો. અમને ને બાબુને મહેમાન બહુ ગમે, નહીં બાબુ?
હા, મને તો મહેમાન રોકે એમાં બહુ મજા આવે.
બહુ મજા આવે. તો અહીંયા આપણો મસ્ત વઘાર થાય છે, રાઈ, જીરું, હિંગ અને તમાલપત્ર અને બધું નાખીને. મિત્રો, આપણે જમી કારવીને ફ્રી થઈ ગયા છીએ અને ફઈ મારી બાજુમાં મારું ધ્યાન રાખવા બેઠા છે.
રમાડવું પડે ને.
કેટલું જમે છે મારો દીકરો, ભૂખો નથી રહેતો.
હા, તો બરાબર જ છે, ફયું જ ધ્યાન રાખે ને વધારે તો.
ફયું ધ્યાન રાખે ને. આ બધા જમીને ફ્રી થઈ ગયા છે. શું કેવું બાપુ?
બસ બાપુને મરચું આવી ગયું છે સંભારામાં.
બાપુને પણ અમારે આ એવું કાક જ થાય, મરચું આવી જાય, કાક ને કાક થાય. શું કેવું બેન?
યુટ્યુબ ફેમિલી જમવા.
હા, જમવા માટે ચાલો, અને અમે પણ જમી લઈએ, બરોબર ને ભાઈ?
હા, જમી લ્યો જમી લ્યો, બધા આવી જાઓ જમવા માટે. બહુ મસ્ત મસ્ત છે બધી આઈટમ.
હા, મસ્ત આઈટમ છે બધી જમવાની.
હા,
અને
બાબુને ગોળ કરતા હુખડી કેવી સરસ કાજુ બદામ વાળી છે.
વાહ ભાઈ વાહ. और हमारी यहाँ ગુડ આફ્ટરનૂન में ચાય બન રહી હે. તો કેમ છો મમ્મી?
મજામાં હો ભાઈ.
તો મમ્મી આપણે એ માટે ગુડ આફ્ટરનૂન માં ચા બનાવે છે અને બધા મહેમાનો અંદર બેઠા છે, અમુક બહાર બેઠા છે.
હા
ને ટમેટાની કાંક આઈટમ પણ બાબુ બનાવે છે
હા, ટમેટાની આઈટમ બનાવે છે ને.
અને વેફર માટેની તૈયારી છે બધી.
હા, ફૂલ તૈયારી હો.
અને ચા કમ્પ્લીટ થઈ ગઈ અને અમાર ચા ના ભોગી આવી ગયા. કેમ છો?
બસ મજા છે. આ જો સાબુદાણા ટમેટાની વેફર કરવાની છે ને, એટલે સોસ બનાવવાનું ચાલુ છે, તે કુકરની સીટી પડે છે, તો મને કાંક ચાની સુગંધ આવી તો મેં કીધું લાઈ જવા દે કિચનમાં, શું ચાલે છે.
વાહ ભાઈ વાહ, શું ચાલે છે એમ?
ચા હોય તો એક ઘૂંટડો બતાવો.
અમારે બાપુ ને મમ્મી ચા હોય એટલે કોટો ચડી જાય, બીજું કઈ ન જોઈએ.
તારા બાપુને બહુ સુગંધ આવે કે હવે મસ્ત ચા બની છે. એક તારી હાટું બનાવી હતી ને એટલે બાપુ દોડીને આવ્યા.
હા, એલચી વાળી ને આદુ વાળી એમ
તને ખબર ને ક્વોલિટી જોઈ.
ક્વોલિટી જોઈએ તો સારું. ચાલો બાપુ દીકરો આપણે ચા પી લેવી.
બાપુ દીકરો એક ભેંસ બાંધો ને,
હાલો હાલો પી લે.
ભેં બાંધવી છે એ વાત સાચી છે.
ભેંસ તો બાંધી તે દી હાચી, પણ ચા તો ક્વોલિટી પી છે હો.
હા, ક્વોલિટી તો ચા પી છે એ વાત સાચી છે મમ્મી.
ઓલો અસલ દૂધ નું ભેંસનું દૂધ, પછી ચા ઘી તમારે ક્યાંય લેવા ન જવું પડે.
એ પાછું અમને હદે નહીં. નહીં બાબુ, હજમ નો થાય એવું છે.
એ પાછું હજમ નો થાય.
સારું ચાલો બાપુ, ચા પાણી પી લેવી અને સોસની કામગીરી તમે કરો.
હાલો હાલો, પાછી મારે ન્યા ચાલુ છે કામગીરી, તો અહીંથી કે એકાદો ઘૂંટડો ભરતી જાઉં.
હા હા, એટલે કોટો ચડી જાય ને.
કોટામાં આવી જાય પાછી તો ગાડી ચાલે પાકે.
હા, pink pink matching.
Pink pink Pinky Pinky.
અમારે મેચિંગ નાનેથી જ છે અમારે બેયનું.
હા, નાને છે બેન આપણે મમ્મી ને બહુ વાલી હતી નહીં?
હા હો,
બહુ વાલી હતી ને મારી હગાઈ કરીને તેમ દાન બાપુની જગ્યામાં ગયા હતા.
હા, અને
હા,
તો આમ શું પાયલ 6 મહિનાની હતી ને વાકડિયા વાળ હતા, તે મને પાયલ બહુ જ ગમતી ત્યારથી જ.
ફોટાઈ છે. હા
શું વાત છે, આપણે આ વાકડિયા વાળા હતા એમ?
હા, બહુ કરલી.
અને દેવ વરસ દીનો હતો ને તે ધૂળ ખાતો, તો બા એમ કે કે દેવુને મારને.
હા,
મેં બાપા મારા છોકરાને જીવ ન હાલે, મારા છોકરાને મારતા જીવ ન હાલે હો.
હા, એ વાત સાચી.
પાયલ તો બહુ વાલી હતી ભાઈ, ભગવાન એને દીકરો દેવાના લાલ કાકાની જેમ.
વાહ ભાઈ વાહ, શું વાત છે. અગાઉથી બ્લેસ, ભવિષ્યવાણી ને બ્લેસ મળી ગયા, આશીર્વાદ બ્લેસિંગ મળી ગયા.
અગાઉથી ભવિષ્યવાણી, બ્લેસિંગ મળી ગયા છે, આશીર્વાદ.
તો એવું
એટલે અત્યારે જોરો શોરોમાં કામકાજ ચાલુ છે, કારણ કે તમે રોકાવાનું જ કે?
કામકાજ.
હવે જોઈએ ભાઈ,
હા, કારણ કે મંથનભાઈ હલવાન નામ લેતા છે નહીં અત્યારે, એટલે લગભગ કાલનો મેળ પડશે.
હા,
અને મુંબઈ વાસીને તો હજી ટિકિટ છે ટ્રેનની,
ટિકિટ છે જ અને ફૂલ જ્યાં જોવો ત્યાં કામ જ ચાલે છે,
ધબાધબી કામ જ કામ
આપણા મેલડી કૃપામાં કામ જ બહુ સારું, જેમ મહેમાન આવે ને ઘૂસવાઈ જાય.
કામ જ કામ. હા, એ વાત સાચી, ગૂંચવાઈ જાય.
ગુચવાય જાય કામમાં, એટલા ઓછા પડે. તો અત્યારે જો અમારે કામ છે માર્કેટનું, આપણે નીકળીએ ધીમે ધીમે.
હા હા, નીકળો નીકળો, અમાર નથી જોતા પૈસા દેખાડવામાં,
જે પાકીટ છે બાપા ખાલી આમ.
ખાલી રાખવી એમ.
જઈ આવો હવે મામી.
સારું ચાલો જઈ આવો.
ચલો હા.
अभी हमारे बज चुके हैं 5:45 और हम आ चुके हैं किचन में फई के साथ में। कैसे हो?
अच्छे है।
पूरे दिन रसोई रसोई रसोई।
लेडीज लोग का वही काम रहता है, खाना बना।
હા, અને અહીંયા આપડા ખાના બનાના અને અહીંયા આપડા મસ્ત ફ્રાઈડ રાઈસ બનાવે છે ને એ પાછા અમારા બેન, એટલે એ ભાતમાં તો અમારે કઈ કેવું જ ન પડે.
ફ્રાઈડ રાઈસ. હા, આ લઈ જવા માટે ટિફિનમાં.
આપડા મસ્ત રાઈસ, આપણો મસ્ત વઘાર થાય છે અને આપણે આ મુંબઈ માટે લઈ જવા માટે એમ ને દીદી?
હા, ટિફિન માટે.
ઓકે.
બીજું બધું તો કઈ ભાવે નહીં.
હા, બીજું બધું તો ભાવે નહીં. એના મિત્રો અત્યારથી જ આપણે બેન વઘારે છે તો બહુ જ મસ્ત સુગંધ આવે છે. તમે જોઈ શકો છો કે આપણે મસ્ત વઘાર કર્યો છે ને વઘાર આપણે શેનો શેનો છે?
કાંઈ નહીં, ખાલી જીરું નાખવાનું, હિંગ નાખવાની, વેજીટેબલ્સ તમને જેમ ફાવે એમ નાખવાના.
ઓકે, અને વઘારમાં તો બીજું કઈ નહીં નાખવાનું ને? હિંગ ને જીરું.
હા, સ્પાઈસી બનાવવા હોય તો મરચું નાખવાનું તીખું.
અચ્છા, અને આપણે તો શ્રેયભાઈને આવવાના હોય એટલે મોળા બનાવવા પડે એવું છે.
એટલે થોડાક મોડા બનાવવા.
તો આપણી મસ્ત ગ્રેવી રેડી થાય છે. ઘણા ટાઈમથી બધા લોકોની કોમેન્ટ આવતી હતી કે બા ક્યાં છે, તો અમારે બા ક્યાંય નથી, અહીંયા જ છે.
આ રે બાપા, મજા, જય માતાજી.
કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને શ્રીમતમાં બા પેલા વેલા તો કયો તમને કેવી મજા આવી?
અરે એની તો તું વાત કરી માં ભાઈ.
એમ
અરે હોટલું બોટલું જોરદાર.
મજા આવી ગઈ કા બા?
અરે બહુ મજા, જમવાનું એવું.
હા, જમવાનું એવું. બા મીઠાઈ ખાધી કે નહીં તમે?
હે, મીઠાઈ, ગુલાબ જાંબુ, શ્રીખંડ, પૂરી, ગોટા, મરચા, અરે કેટલું હતું ભાઈ.
મીઠાઈ ખાધી કે નહીં તમે? શું વાત કરો છો? હા, ડાયાબિટીસ છે તો પણ ખાય છે મીઠાઈ.
ખાઈ લે ને હવે, ગઈઢા માણાને બી મન થાય ને,
પણ ભાઈ
હા
ક્યારેક ખાવામાં વાંધો નહીં,
આમ જો, આમ મારી સામું જો, ડાયાબિટીસ હોય ખાઈ પીને મરવું, મરવું તો છે, એ તો ખાઈ લે.
હા, ક્યારેક ખાવામાં વાંધો નહીં, ખાઈ પી. હા, એ વાત તો સાચી, ઈ તો કમ્પલસરી છે નહીં ભાઈ?
થોડું ખાય ને બા, ક્વોન્ટિટી ઓછી ખાય ને.
હા, થોડું ખાય એટલે થોડું ખાવ એટલે વાંધો ન આવે નહીં બા?
ના ના, થોડું થોડું સમજી સમજી.
તો વાંધો નહીં. શું ચાલે બાકી હવે સારું છે ને બા?
અરે હાવ હારું.
તો વાંધો નહીં. સારું ચાલો હવે બા તમે ઘડીક વાર આરામ કરો અને અમારે રાઈસ રેડી થાય છે તો ચાલો
હા,
હા, કિચનમાં જઈને બતાવીએ તમને.
આપણે કિચનમાં જઈએ. હા હા, આપણે સૌથી મોટા વિલાસભાઈ.
આ મારી મોટી દીકરી, મોટી આ બધાય કરતા. અને તે પછી ઈલાબેન નાના, ઈ વયા ગયા ટાણ કુંડલા મુંબઈની બસમાં.
હા હા, મુંબઈની બસમાં પણ બેસી ગયા હશે. અને સૌથી નાના ફઈ તો આપણે હા અત્યારે જાશે.
અને ઈ અટાણ જાહે ટ્રેનમાં બધાય.
તમે ને આપણે મમતા ફઈ સાથે જ છો ને ભાઈ?
ત્રીજો નંબર. અમે સાથે પૂજા દીદી અને ઈલામાં ઈલાફઈ સવારના ગયા ને, એમને સાવરકુંડલા જવાનું હતું ને.
અચ્છા, હા ઈલા ફઈ. હા, સાવરકુંડલાથી એને બેસવાનું હતું.
હા, એને ત્યાંથી બેસવાનું. અમારે ડાયરેક્ટ ટ્રેન છે લીલિયાથી, એટલે અમે લોકો આજે નીકળીએ છીએ.
ઓકે, હા તો સારું ચાલો આપણે ફટાફટ તૈયારી કરીએ.
હા
ઓલરેડી 5:45 તો થઈ જ ગયા છે. તો તમે જોઈ શકો છો કે આપણે મસ્ત છોડ, શું કહેવાય ફઈ આને?
હા,
આને રોપ કહેવાય. ના ના,
રોપ કહેવાય. હા, નાના નાના રોપ લઈ જાય છે ફઈ આપણે મુંબઈ ને સેલવાસ માટે, બરોબર ને?
અમારે ત્યાં નથી થતા તુલસી.
હા, તમારે ત્યાં નથી થતા, પણ તમે અહીંયા જોઈ શકો છો કે અમારે ચારેય બાજુ નકરા ઝાડવા ઝાડવા છે.
અમારે ત્યાં ફ્લેટમાં રહીએ ને એટલે ઉપર કુંડામાં જ વાવવા પડે, એટલે એમાં નથી થતા.
હા, કુંડામાં જ વાવવા પડે અને તમારે તો આવડી જગ્યા પણ ન હોય, બરોબર ને?
ના, એટલી મોટી ને આમ ફ્લેટમાં રહીએ ત્યાં જગ્યા ન હોય.
હા, તો એવું બધું છે. અને અહીંયા આપણે શું ચાલે છે એટલું બધું?
ક્યું ખેલતા હે એસા?
શું થયું છે?
અમે લાડવા વાળા તુલસી લઈને
ગારાવાળા એમ?
માટી વાળા જો હાથ
શું વાત છે ને? અહીંયા શું થઈ રહ્યું છે?
સ્વિમિંગ પુલ બને છે,
ઓહો, અમારા ઘરે તમે છેલ્લે હા માટી પણ નથી મૂકતા.
માટી પણ નથી મૂકતા.
અમારે શું બોલવું ઈ હવે તો અમને ભૂલાઈ જાય છે.
હવે તમને નહીં મૂકીએ, તમને લઈ જાઓ.
તો સારું ને, તમે રોકાઈ જાવ આપણે અહીંયા.
ના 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 બાપા, તમે આવજો.
પાક્કું પાક્કું. અને અહીંયા આપણે સ્વિમિંગ પુલ બની જાય એટલે પછી પૂજા દીદીને જ નવરાવા છે.
હા,
<laughs> શું કેવું ભાઈ?
ઈ કેતન મામા માટે સ્વિમિંગ પુલ બનાવે છે.
અચ્છા, તમે અહીંયા અમારી માટે યાદી મૂકતા જાવ એમ, પછી અમારે નાવા જાય.
યાદી મૂકતા જઈએ છે. હા
ઓકે મિત્રો, અહીંયા તમે ત્રાસ આપણે જોઈ શકો છો ભાણાભાઈનો, કે અમારે આખા ફળિયામાં ગારો ને રેતી, ગોડાઉનમાં પણ. શું વાત છે શ્રે, તારા કપડા તો જો,
ये तो है ना पापा, स्विमिंग पूल बना रहे हम लोग,
ઈ તો હોય જ ને બાપા. વાહ ભાઈ વાહ, स्विमिंग पूल बना रहे हो आप,
बहुत बड़ा बनाएंगे।
बहुत बड़ा। फिर से फिर हम नहाएंगे, आप चले जाएंगे बाद में।
और इसमें कोई नहाने का नहीं, कपड़े खराब हो जाएंगे,
अच्छा, कपड़े खराब हो जाएंगे।
फिर मारेंगे केतन मामा को।
क्या मारेंगे मुझे तो बता।
सड़ गया पट्टा
पट्टा मारेंगे? ओके, तो चलो स्विमिंग पूल बंद कर दो, चलो
कमर पहले बनाना तो दे बाबा,
ठीक है, चलो आप बनाओ, मैं अंदर जाता हूँ।
बाद में आपको मैं बुलाता हूँ,
ठीक है, मेरी मदद चाहिए आपको कुछ?
नहीं तो हाँ चाहिए ना।
ओके. અને ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ પૂજા દીદી પાસે અને ધીમે ધીમે થેલા અડધા તો બહાર કાઢી દીધા છે અને અહીંયા પડ્યા છે, આ અડધા બાકી છે.
અડધા અડધા બાકી છે. ચલો આવજો.
રોકાણા નહીં તમે આ વખતે? આપણે
નહીં હો, કેટલા દિવસ થઈ ગયા? હમણાં આવ્યા હતા, હજી 3-4 મહિના થયા હશે.
2 દિવસ થયા, તો હવે પાછું ક્યારે આવવાનું થશે?
હવે જોઈએ, હવે કઈક પ્રસંગ આવે ત્યારે
હવે દેવાંગભાઈ સગાઈ કરીએ તો બધા પાછા ભેગા થઈએ.
તો થાય.
અને શું કેવું ફઈ?
બસ ચલો આવજો બધા, જય માતાજી.
જય માતાજી. જવું જ છે એમને?
બસ હવે જઈ ને ભાઈ, કેટલા દિવસ થઈ ગયા.
હા, અને તમે ને મમતા ફઈ બધા જાશો?
આવજો. તો તમારે થઈ જશે સુનું.
સુનું?
તમે નહીં ગમે અમારે બધા વિના બધા કોની હારે લે.
હા, એ વાત સાચી.
અમારા આ નાના મોટા નળન નળન ભોજાય.
હા હો, મજા આવી ને બધાને હારે, બહુ
એક
હા, બહુ મજા આવી.
મજા આવી, મજા આવી.
આ નાના નળન, આ અમે બધા વ્યા છે ને તને રોયા નહીં ગમે.
હા, ના ના ના, મને નહીં ગમે. તમે મમ્મી ની કાલે જ વૈયા જશે?
હા હાંજે જ બોલ, કાલે નહીં, 7:30 અડધી કલાક પછી બસ વૈયા જાય ને સવાર ભાઈ સ્કૂલે વયો જાય એટલે.
હા, સાંજે જ. કેમ અડધી કલાક પછી? અચ્છા,
હજી ભાઈ હાલશે તો આ લોકો મૂકવા જાય તો ઠેલાય તો પડ્યા,
હા,
કાંઈ વાંધો નહીં, તને ન ગમે ને તો ફોન કરી લેજે અમને.
પાકું પાકું. અને એવું લાગે તો હું ચલાળા પણ આટો મારી આવું કા મમ્મી?
હા ચાલ,
કઈ આવતો નથી, વાતો કરશો.
હવે જોઈએ ટાઈમ પાછો.
એમ નહીં, તને યાદ આવે તો મુંબઈ આટો મારી જવાય.
હા, એ વાત સાચી, પણ મુંબઈ અમારે થોડુંક ભાઈ દૂર પડી જાય ને.
આજે 21 તારીખ છે ને, આવતી 21 તારીખે આવજે આટો મારો, તો ફાઇનલી કહેવાય.
પાકું પાકું,
યુટ્યુબ વાળા બધાય મારો સાથ દેજો. હર્ષ 21 તારીખે આવે છે કે નહીં?
જોઈએ ચાલો હવે કોણ કોણ કોમેન્ટ કરે છે.
મમ્મીને મળવા જાય,
મમ્મીને મળવા જવાની.
મન થાય તે વિયાન આપણે 30 રૂપિયા ટિકિટ છે.
હા, 30 રૂપિયા ટિકિટ બાય ગાડી લઈને ન આવું.
એ ગાડી કે હા કઈ વાંધો ના, આવજો.
હા, સારું ચાલો. અને અમાર ફઈને થાય છે લેટ.
બહુ લેટ થાય, ચલો આવજો.
અને પગે લાગ, પગે લાગતો.
હા.
એ કહે છે કે માતાજીના આશીર્વાદ લઈને જાઓ.
હર્ષ તને રીતિ સીધી ગમ્યા વિલાસભાઈ લાવ્યા?
હા, વિલાસભાઈ
જો તો વિલાસભાઈ,
હા,
બહુ મસ્ત લાવ્યા છે, શકો છો તમે.
બહુ સરસ છે રીધી સીધી.
હવને ભગવાન ઘરમાં રીતિ સીધીની બરકત આપે એવી પ્રાર્થના કરી.
હા, બધાને આપે, બરોબર ને?
બસ બસ, અમે જો આશીર્વાદ દઈને જઈ તમને.
અને વિલાસભાઈ ને વિવેક ના વેલાહાર હગાઈ લગન બધુંય થઈ
હા હા,
થઈ.
જાય.
એટલે અમે ફટાફટ મુંબઈ આવીએ નહીં મમ્મી, enjoy કરવા.
હા, enjoy કરવા.
સારું ચાલો બાર મિત્રો, આપણે રિક્ષા તો આવી જ ગઈ છે ઓલરેડી. થેલા તમે જોઈ શકો છો, અહીંયા રિક્ષા આવી ગઈ છે. શું કેવું બા, બધા મહેમાનો જાય છે.
ઉપડ્યા જો ને બાપા.
હા,
મેન મહેમાન કેટલા દી
મેં ને મહેમાન કેટલા દિવસ. અને અમારા ગટ્ટુભાઈ, તારે રોકાવું નથી?
ધ્યાન રાખજો તમારી તબિયતનું હો. જય માતાજી.
ફટાફટ બહુ જવાની ઉતાવળ છે.
હા,
અમારો લઈ લે બે નો, આ મારા હાથમાં નથી આવતો.
ઓ ઈ તો હજી હમણાં ઘડીક રહીને જવાનો છે, વાર છે નહીં બેન?
ભલે.
મેનેજ વાર છે.
સારું ચાલો બધા આવજો, ટાટા, જય માતાજી.
ટાટા, બાય, જય માતાજી.
પૂજા દીદી
બાય. એ આવજે હર્ષ,
આવજો.
આવજો, પહોંચીને કોલ કરજો.
બાય.
હા.